પ્રાચીન ગુફામાં આપણે જોવી શું છે.
બીક લાગે એવું છે.
અહીંયા થોડી થોડી બીક તો લાગે.
અનોખો રૂમ છે, તમે જોઈ શકો છો. ચાલો,
પહાડ ભાંગીને કરેલું છે.
હું માતાજીનું નામ લઈને જાઉં છું, રક્ષા કરે માં મહાકાળી.
હા,
એટલે
આવો, અહીંયા મજા આવે એવું છે, તમે આવો આટો મારવા.
ગરવો ગીરનાર ને સરવો સાલેમાળ એની ઉપમા બેની એક.
જય માતાજી મિત્રો. તો આજે મેં બધા ખંભાળા ખંભાળા ડુંગરમાં ફરવા આવ્યા છે. તો એનું લોકેશન બહુ સારું છે, ફરવી જોવી અને તમે પણ જોજો આરો આર અને જોવી બધું બતાવી.
ચાલો તમને બધું બતાવીશ.
બહુ જૂની પ્રાચીન ગુફા છે. તો પ્રાચીન ગુફામાં આપણે જોવી શું છે. જો અંદર આપણા મિત્રો ગુફાની અંદર જઈ રહ્યા છે અને બહુ પ્રાચીન જૂની ગુફા છે. તો હાલો અંદર જાવી.
ચાલો ચાલો, આ ગુફામાં
બીક લાગે એવું છે.
અહીંયા થોડી થોડી બીક તો લાગે, એવું ફ્લેક્સ ચાલુ કરજો.
હવે ચાલુ રાખજો ભાઈ.
તમારે હોટલ હોય ને તો જ ન મારે નહીં
અરે અરે અરે, હું છું ને, જય
એ હાલત ખરા.
ત્યાં ઊંડો ન જતો,
અહીં તો દેખાતું ને ભાઈ, આમ હું કેમ જાય છે મને
ત્યાં જવાનું, અહીંયા જવાનું છે,
એટલે બીક લાગે.
પા તળિયું દેખાય સામું ચોટે છે.
ત્યાં નથી જવાનું, આમાં જવાનું.
એટલે હાસુ કે
એ ઈધર હાલો.
હા,
એટલે ભોંયરો હશે, બુરાઈ ગયેલો.
ના ના,
અહીંયા હવે આ એક રૂમ છે જૂનું પ્રાચીન, બહુ જૂનવાણી રૂમ છે. અહીંયા એક ધૂણા જેવું છે અને અહીંયા ગુરુદત્ત
બરોબર. મને શું આ શું એમ અહીંયા એન્ડ આવી જાય બોલા.
બીજા અહીંયા એન્ડ આવી જાય. તમે જોઈ શકો છો અહીંયા કાનકડિયા ને એવું છે અને ઉડે છે.
હા હા હા,
એકલા આવી તો બહુ બીક લાગે, પણ હવે બહાર નીકળવી. મિત્રો અમે જો આ બધા ગુફામાં ગયા, આ બધા વ્યક્તિ, પણ આ એક ભાઈ આવ્યા નથી.
મજા આવી. આ ભાઈ નથી, આ નથી. તમે કેમ ન આવ્યો ભાઈ?
કેમ ભાઈ ગુફામાં આવ્યો?
બીક લાગે એવું ભાઈ, ને મારે કામ નહીં, નો મજા આવે.
કા શું થાય તમને? પણ એવું કઈ આમ અંદર કઈ એટલું બધું હતું નહીં.
હાલો બીજી ગુફા દેખાડો.
ભલે ને બીજી ગુફા, પણ મને બીક લાગી.
ત્યાં તો હાલ, ત્યાં ક્યાં બીક લાગી?
ચાલો બીજી ગુફામાં જવી, ના તો ત્યાં જોઈ. હાલો
બીજી ગુફા તરફ અંધારું હતું ને એમાં
તો આ એક રૂમ આવ્યા છે.
તો આમાં
હા, હું
ના ભાઈ, હા, અને હું જો આ તમને દેખાય ને ભોયરા અંદર જાઉં છું.
અહીંયા જો બહુ મસ્ત છે.
તો અહીંયા કાળકામાનું સ્થાનક છે.
અહીંયા આપણા કાળકામાની સ્થાન છે, તો બધા પગે લાગવી.
એટલે એ ભાઈ, આ તમને જો
તમે પણ દર્શન કરી લેજો.
ભૈયા, આ એક અનોખો રૂમ છે, તમે જોઈ શકો છો. ચાલો
ચાલ તો ભાઈ આવી જા. ભાઈ દેખાડે છે વસ્તી શું છે.
ચાલ તો ભાઈ, આ રૂમ અંદર જોવો તમે, આ જેવા તેવાનું તો કામ જ નથી.
આ રસોડું છે એક જાતનું, વાસણ પડ્યા છે અહીંયા બધા. આ બધું પ્લેસ કરી આ બધું વાસણ બધા પડ્યા છે.
અહીંયા પણ
અને આ આ બધું છે ને, આ આમ બનાવટ છે, પણ આ બધી પહાડ રહ્યો ને એમાં કોતર કામ કરેલું, બધું પહાડ ભાંગીને કરેલું છે. જો અહીં કણે પાસે એક બારી છે.
બારી મૂકેલી છે.
આ બધું આ ડુંગરમાં ખોતરેલું છે.
મુશુ વાળો નહીં,
मेरे साथ कोई आएंगे?
हाँ हम आएंगे,
ના બાબા,
इधर तो ભીખ લાગે वो वाला.
बाबा आएंगे।
આપણે કોઈ જ નથી, અમારા વટા એ જ જાય છે. અમારે ખબર હું આ સુધી જ આવ્યો
હું આપણે નથી જવાનું.
હા ભૈયા,
હતો.
હા,
અહીંયા પણ પૂરું થઈ જાય છે, તો તમે આવી શકો છો.
હે
જય માતાજી. અને આ જો ભાઈ ચાલુ છે. હું માતાજીનું નામ લઈને જાઉં છું, રક્ષા કરે માં મહાકાળી.
હા,
અને હકીકત અહીંયા બીક લાગે એવું છે ભાઈ. અને હવે હું અંદર જવા માંગતો નથી. ચાલ. હા હે?
ચલો હવે આવો ચડી રહ્યા છે અને જંગલમાં મજા આવે છે.
જંગલમાં જંગલમાં
અને આ થોડુંક સડા હવલો છે, હું મારે થોડુંક છે ને કેવા રહેશે, હું ચડવામાં થોડુંક આ હાલ પડે આપી રહ્યો.
એ ભાઈ ઓછું ખવાય.
હમ એ વાત તમારે હાચી હો.
મિત્રો, તમે એનું લોકેશન તો જુઓ, તમને એટલી મજા જ આવ્યા રાખે.
તમને એક શંકર ભગવાનની મોટી જે આપણે સોમનાથ લિંગ રહી, સોમનાથ વેરાવળ સોમનાથ, એ એ માઇલી રિંગ દેખાડું. ચાલો આપણે બધા દર્શન.
જો મિત્રો તમે એનું લોકેશન તો જો કેવું મસ્ત છે. અગર જિંદગી में સુકૂન ચાહે તો પહાડ पे तो आना पड़ेगा मेरे दोस्त.
આવો આવો ભાઈ, આવો આવો, સીતારામ, આવો ભાઈ, આવો.
જય ગુરુદેવ, જય ગુરુદેવ, આદેશ આદેશ બાપુ.
એટલે ભાઈ શું ખબર. ચાલો જો આવી જગ્યા છે અને જો હાલવાનું તમે જોઈ શકો છો, હાવ કેડી જેવું છે અને જંગલ એવું છે અને ઉતરવાનું
હા હા
જોઈ શકો તમે બધા. જો
તમે બોલો માં ઘડીક નિરાંતે બેહો બે મિનિટ,
થોડું થોડું પી લેવા જ ભાઈ, એમાં બસ થઈ ગયું હોય.
થોડુંક પીવા દે, કામ ગળું પલ્લે ને એટલું પી લેવા દે.
તમે જો આમ જોઈ શકો છો આ રસ્તો તમે જુઓ બધો હાલવાનું એવું છે. અને બધા એમ કહે છે કે આમાં ચાર પાંચ સિંહ છે અને અમને પણ થોડીક થોડીક બીક લાગે છે તો, અને થાકી થોડોક ગયો છે ને બીક પણ લાગે છે, કેમ કે અહીંયા છે જ એવું. તમે બધું જોઈ શકો છો. હાવ આમ જંગલમાં બહુ બીક લાગે એવું છે, તોય પણ અમે બીતા બીતા હાલ્યા છીએ આગળ.
આગળ વધી રહ્યા છે.
જોવો તમે આગળ નજીક પણ પૂગવા આવી ગયા છે અને ઉતરવાનું પણ બહુ થોડુંક ઓલું થાય છે. અને જો આ બધા ચડતા આવે છે, જો ચડવાનું પણ જો આ બધા ચડી રહ્યા છે. જુઓ તમે થોડું થોડું મને પણ એવું જ થાય છે, પણ હવે કોઈ કહેવાય એવું છે નહીં. પૂગી ગયા છે એવી. ચલો તમને પણ દર્શન કરાવી. જો આ સામે ધજાઓને એવું દેખાય અને ત્યાં છે. ચાલો તમને ત્યાં પૂગીને દેખાડું. જુઓ તમે અમે પૂગી ગયા છે, ઠેઠ પૂગી ગયા છે અને તમને પણ દર્શન કરાવું.
અમે પૂગી ગયા છીએ હાવ નીચે ત્યાં હનુમાન દાદાના સ્થાનકે. આ દોસ્તો પણ સાથે સાથે પૂગી ગયા છે.
ભાઈને કેવું લાગ્યું આ ભોગવામાં?
થોડુંક તકલીફ પડે એવું તો હતું જ.
એને પૂછી જોઈએ આપણે. હાલો હા ભાઈ, તમને તમને કેવું લાગ્યું આ ભોગવામાં? કેમ થયું? બીક લાગી એવું કઈ થયું કે ન થયું?
ના ના, ઘેરે હોય હનુમાન દાદા.
ચાલો મિત્રો, અમે ફાઇનલી પૂગી ગયા છે અને તમે જોઈ શકો છો આ વીજળીમાં પાણી આવે છે. ઉનાળે પણ આમાં પાણી હોય, સુકાતું નથી. અને આ હનુમાન દાદાના દર્શન કર્યા અને મજા આવી છે. તમે પણ ક્યારેક અહીંયા આવો, મજા આવે એવી જગ્યા છે.
આવો, અહીંયા મજા આવે એવું છે, તમે આવો આટો મારવા.
તમને કેવું લાગ્યું અહીંયા?
મજા મજા ઠાક.
બહુ રમણીય છે ભાઈ આ જગ્યા, રમણીય.
વાહ વિજયભાઈ વાહ, અહીંયા આવો તો ખરા તો તમને મજા આવે.
આનું વર્ણન અમારે ઘરે નથી થતું ભાઈ.
જુનાગઢમાં રખડતા હોય ને અહીંયા રખડો, બધું એમ જ છે.
આ જુનાગઢ જેવું છે એ ફાઇનલ, એમાં ના ના.
અને તમે જોવો તો ખરા પણ
આપણે આ ઓલા ખબર છે રામવાળાને ભોંયરા ને ખૂનો હોય એ ટાઈપનું લાગે. રામવાળાને ભોંયરે જઈએ ને.
આ ગોરખ ધૂણો પુરાતની જગ્યા અને નીચે પાંડવ ગુફા, એ બે જગ્યાઓ આ પુરાતની છે. ગરવો ગીરનાર ને સરવો સાલેમાળ, એની ઉપમા બેની એક. એવા સાધુ સંત લોકો એવું કહે છે. અને હું દસ વર્ષ ત્યાં રહું છું દાદાને પ્રતાપે. સાવજ ત્રણ છે, પણ આપણને અહીં આવ્યા પણ આપણને કોઈ દી કાંઈ કર્યું નથી. એક ફૂલઝરના ભગત હતા, મોળા ભગત, એને મને એને પાંચસો ને સિત્તેર ફૂટ ડાર કર્યો ને એવાડા બાંધી દીધા. એવાડો ભરો ને રોજ મણ શેણ નાખો મોલ્લાને, અને આ ગોરખ દાદા એ રહો. ત્યાં જઈ આવજો ને પણ હું કહું ને.
તો હાલો મિત્રો, અમે અમારો અહીંયા વ્લોગ પૂરો કરવી છીએ. જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, અને
શેર કરો
અને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઈબ કરો.
જય માતાજી.